આમ આદમી પાર્ટી આપ વિસાવદર બેઠકના ધારાસભ્ય રાજીનામું આપી દેતા રાજકીય માહોલ ફરી ગરમાયો છે. તે સુરતમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલિયા અને આપના અલ્પેશ કથિરિયાએ રાજીનામાને લઈને એક પ્રતિક્રિયા આપી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાએ તીખી પ્રતિક્રિયા પણ આપી છે. આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યમાંથી વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય ભૂપત ભાયાણીની વિકેટ ખરી પડી છે. વિસાવદર બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું હતું, જેને લઈને રાજ્યભરમાં રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. કારણ કે ભાજપના રાષ્ટ્રીય નેતા એવા ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ ભાયાણીને લઈ ભાજપ પર આક્ષેપ કર્યા હતા અને કહ્યું હતું કે ભૂપતભાઈનું રાજીનામું સ્વીકારી ન શકાય એવા સમાચાર છે. હું વિસાવદરની જનતાની માફી માગું છું અને વિશ્વાસ આપું છું કે ફરીથી વિશ્વાસ સાથે લડીશું. ભાજપને 156 બેઠક મળી છતાં કોંગ્રેસ અને આપના લોકોને ધાકધમકી આપી ભાજપમાં લઈ જાય છે. ગુજરાતમાં નકલી ટોલ નાકું, ઝેરી દારૂ, પેપર ફૂટવાને રોકવાની જગ્યાએ એક હથ્થું શાસન કરવા માટે અન્યોને તોડી રહ્યા છે. ભાજપમાં હિંમત હોય તો ગોપાલ ઇટાલિયાને ડરાવી ધમકાવીને ભોળવી બતાવે. સાથે ભૂપત ભાયાણી અને ભાજપ પર તીખી પ્રતિક્રિયા પર ગોપાલ ઇટાલિયાએ આપી હતી.
લલચાવીને, ફોસલાવીને કે કંઈ પણ કરીને પાર્ટી બદલો કરાવી, પક્ષ પલટો કરાયો છે. પણ આજે મારે એમ કહેવું છે કે ગુજરાત ભાજપમાં રહેલા કોઈ પણ નેતાના મૂછે લીંબુ લટકતા હોય કે ગુજરાત ભાજપના કોઈ પણ નેતાના માયનો લાલ હોય કોઈ, તો આ ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી કે ધમકાવી બતાવે કે લલચાવી બતાવે. અમે અહીંયા છીએ, આમ આદમી પાર્ટી છે, અરવિંદ કેજરીવાલ છે. તમે લલ્લુ પંજુને લટકાવી ભટકાવીને લઈ જઈ શકશો, પણ તમે અરવિંદ કેજરીવાલના ઓરિજિનલ સૈનિકો છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીને ખતમ નહીં કરી શકો. નકલી ટોલ નાકાઓ, ઝેરી દારૂ, લઠ્ઠાકાંડ, પેપર ફૂટવા, નકલી ડીવાયએસપી, નકલી પીએ, આટલું બધું નકલી થઈ રહ્યું છે. એ દિશામાં સારું કામ કરવા માટે ભાજપની પાસે સમય નથી, પણ વિપક્ષ કેવી રીતે ખતમ કરવો એ માટે સતત પ્રયત્નશીલ રહે છે. ત્યારે ફરીવાર એટલું જ કહેવાનું કે ભાજપવાળાની મૂછે લીંબુ લટકતા હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી ધમકાવી બતાવે તો હું માનીશ કે તમારામાં દમ છે, તમારામાં તાકાત છે. બાકી સત્તાની પાછળ છુપાયેલા કાયર લોકો જે કંઈ કૃત્ય કરી રહ્યા છે એનો અમે મજબૂત જવાબ આપીશું. આ મેદાન છોડીને અમે ક્યાંય જવાના નથી, આમ આદમી પાર્ટી ક્યાંય જવાની નથી. નાની મોટી સમસ્યાઓ આવી જે કંઈ પણ આવે છે એને પાર કરીને પણ અમે લક્ષ્ય સુધી જરૂર પહોંચવાના પ્રયત્નો કરવાના છીએ. એ બસ એટલું જ.
તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા અને પાટીદાર આંદોલન સમિતિના કન્વીનર રહેલા અલ્પેશ કથિરિયાએ પણ ભૂપત આહિરના રાજીનામા લઈને પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું તે તેમની વ્યક્તિગત નિર્ણય છે. ભૂપતભાઈ રાષ્ટ્રવાદી હોવાનું કહી સેવા કરવા માંગે છે, એમને વ્યક્તિગત નિર્ણય હોઈ શકે છે. બાઇટ અલ્પેશ કથિરિયા.
જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે વિસાવદરથી ધારાસભ્ય ભૂપતભાઈ રાજીનામું આપ્યું છે, આ બાબતે પાર્ટીના કોઈ પણ પ્રકારનો અસંતોષ હતો નહીં કે પાર્ટીમાં એમણે કોઈ પણ વાત પણ હતી નહીં. મીડિયાના માધ્યમથી જ આ માહિતી મળી રહી છે અને માત્ર એક જ બાબત તેમની છે કે ભાઈ, રાષ્ટ્રહિતના કાર્ય કરવા માટે હું રાષ્ટ્રવાદી વ્યક્તિ છું, એટલે મારે અન્ય પ્લેટફોર્મ પર જવું છે, આ પ્લેટફોર્મ મારા માટે યોગ્ય નથી. તેમને એમની શુભેચ્છા પાઠવીએ છીએ, પણ ખરી હકીકતમાં કોઈ પણ વ્યક્તિ પોતાના વિસ્તારના કોઈ પણ કાર્ય કોઈ પણ પક્ષના માધ્યમથી રાષ્ટ્રહિતના કાર્ય કરતી હોય છે અને ગુજરાતની અંદર તો ખૂબ સારી એવી બાબત પણ છે. એટલે એમનો કોઈ પણ વ્યક્તિગત નિર્ણય હોઈ શકે છે. પાર્ટીમાં કોઈ પણ પ્રકારની મતભેદ નથી, કોઈ પણ ખેંચતાણો નથી અને આવનારા દિવસોની અંદર એમના વિસ્તારના ખૂબ કાર્ય કરે એવી શુભેચ્છા.
તો રાજ્યભરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા લઈને ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે વધુ એકાદ બે આપના ધારાસભ્યની વિકેટ પડી શકે છે તેવી ચર્ચાઓ પણ રાજકીય વર્તુળમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.